આપના સમક્ષ એક વાત ફરી ધ્યાન કરાવી આપું છું કે આપણા જે વિષય છે બંધારણ વિશે જાગૃતિ કેમ જરૂરી છે. બીજો વિષય છે આપણો બંધારણ અમલવારી, બંધારણ દ્વારા અધિકાર પ્રાપ્તિ માટે શું કરવું, એની પ્રાપ્તિ જે અધિકારો છે તે માટે શું કરવું ને એમાં આપણું કર્તવ્ય શું છે, એમાં શું કરી શકીએ છીએ. આપણો ત્રીજો મુદ્દો છે ન્યાય ઇન્સાફ માટે શહીદ થયેલા સ્વતંત્ર સેનાનીઓના ઇતિહાસને લોકો સમક્ષ લાવવા જરૂરી છે. હું અહીંયા એક વાત ઉમેરીશ કે લોકોને ખબર હશે જલિયાવાલા બાગ ખબર છે ને? કોણે કોણે ભણેલું છે જલિયાવાલા બાગ? જલિયાવાલા બાગની અંદર જે લોકો શહીદ થયેલા છે એ લોકો શા માટે શહીદ થયેલા? કોઈની પાસે કોઈ આઈડિયા ખરી?
ભારતની આઝાદી માટે.
ભારતની આઝાદી માટે.
પણ પેલા bharuch લડાઈ.
બીજી કોઈની પાસે?
ભારતની આઝાદી અને અંગ્રેજોના જુલમથી એ કરવા.
મતલબ સંકલ્પ એ છે કે આપણા સમક્ષ એ મૂકવામાં આવ્યું છે કે આઝાદી માટે લડ્યા હતા. નો ડાઉટ, લડાઈ એમની આઝાદી માટે હતી. પણ અહીંયા હું થોડું આ ચેપ્ટર માણસ છે એટલે વધારે સ્પષ્ટ કરું છું. જલિયાવાલા બાગ તો એટલા માટે કહેવામાં આવે છે કે ત્યાં આગળ લોકોની શહાદત થઈ હતી. એટલું યાદ રાખજો. આ હિસ્ટ્રીની અંદર બહુ મોટી મિલાવટ થઈ છે. આ તો કદાચ તમે કહેશો, બીજી જગ્યાએ કહી શકો છો, હું એને જલિયાવાલા બાગથી નથી ઓળખાવા માંગતો. મને જેટલી મેં સ્ટડી કરી છે, જલિયાવાલા બાગ એક કાનૂન અને કાયદાના વિરોધમાં આંદોલન હતું. રોલેટ એક્ટ કરીને જે કાયદો બનાવેલો તેના વિરોધમાં આંદોલન હતું. એટલે આંદોલન હાલ હતું, કાયદા વિરોધી હતું. જલિયાવાલા બાગ આંદોલન ન હતું. પણ આપણને ભણતરમાં કેવી રીતે પ્રેરિત કરવામાં આવે છે કે આપણે હકીકતથી દૂર થઈ જઈએ. આ સમજમાં આવ્યું? રોલેટ એક્ટ જે બનાવેલો, જે રીતે યુએપીએ બનાવેલો, ત્યારે ઠોકી નાખવાના. પત્રકાર હોય, એક્ટિવિસ્ટ હોય, સમાજનો લીડર હોય, એક્ટિવ હોય તો જેલમાં ઠોકી નાખો, મારી નાખો. આ એક છે કે નહીં? એવો જ એક્ટ હતો 1914માં બનાવેલો ને એનો વિરોધ કરતા કરતા 1919 સુધી પહોંચ્યું આંદોલન, ને ત્યાં એ લોકોની શહાદત થઈ. આની જાણકારી સમાજના ભણેલા લોકો પાસે પણ નથી. મેં જેટલું હિસ્ટ્રીની અંદર ભણવા જાય છે ને, ત્યાંની હિસ્ટ્રીને વાંચે ને,
તો જનરલ બોલો
હિસ્ટ્રીને વાંચે ને તો હિસ્ટ્રીમાં ઘણી મિલાવટ છે.
ફ્રી સ્ટાઇલ વાળો.
જેવું કે મેં તમારી સામે એક નાનો એક એક્ઝામ્પલ આપ્યો, એક નાનું એક્ઝામ્પલ આપ્યું જલિયાવાલા બાગ.
બોલો બોલો.
જલિયાવાલા બાગ કયું આંદોલન હતું?
મારો ફ્રી
રોલેટ એક્ટનું આંદોલન હતું. એને આપણે જલિયાવાલા બાગથી કહીએ છીએ, પણ સમાજની અંદર એ આપણે હવે આગળ લાવવાનું છે કે JallianwalaBug with Rowlatt Act add કરવાનું છે. શું કરવાનું છે? તાકે આવનારા જનરેશનને ખબર પડે. કિસાન આંદોલનો જ્યારે કર્યું એ લોકો સજાગ હતા, એ લોકોએ આંદોલન કર્યા કે એમ કેમ પ્રકારના કાયદા બનાવી રહી છે સરકાર. તો આ આંદોલનો પહેલેથી ચાલતા એવા છે, ગુલામીથી લઈને હમણાં બી ચાલી રહેલા છે.
રામની.
એટલું યાદ રાખજો. હમણાં મુસ્લિમ સમાજના લોકો ચિંતિત છે વકફ એક્ટના લઈને. વકફ એક્ટને લઈને મુસ્લિમ સમાજના લોકો ચિંતિત છે. આપણે, હું બહુ મોટી વાત નથી કરતો, થોડી સ્ટડી કરું છું, કાયદાકીય થોડું જ્ઞાન છે આપણી પાસે, સામાજિક થોડી રચનાઓ ખબર છે. જે પ્રકારથી, જે પરિસ્થિતિથી વકફ એક્ટના મુદ્દા પર મુસ્લિમ સમાજે કામ કરવું જોઈએ, જમીની કોઈ કામ કરવું, મારી વાત ખોટી હોય તો કહેજો. ભલે મંચો બને, મોટી મોટી વાતો થાય, મોટી મોટી સંસ્થાઓ, તંજીમો તરફથી, પણ મને બહુ દુઃખ છે કે હું મુસ્લિમ સમાજનો છું ને મને આ કહેવું પડે છે કે સરકાર જે ષડયંત્ર કરી રહેલી છે વકફ એક્ટના લઈને, એટલું મોટું ષડયંત્ર છે કે તેના સામે તમારે મજબૂતીથી ઊભું થવું પડશે અને રણનીતિ બનાવવી પડશે. પણ એમાં આપણો સમાજ છે ને બહુ દૂર છે, બહુ મહેનત કરવાની જરૂર છે. મને આપણા વિસ્તારની અંદર પ્રથમ વખતે આપણે લખેલું છે કે bharuch શહેરના પશ્ચિમ વિસ્તારમાં પ્રથમવાર આપણે આ સંવિધાન જાગૃતિનો શિબિર કરવા જઈ રહેલા છે. અત્યાર સુધી આ શિબિર bharuch શહેરમાં કોઈએ કર્યો નથી. મુસ્લિમ સમાજના બંધારણની કોઈ ચેતનાઓ ઊભી કરવામાં પ્રયાસ જ નથી થયા. હાલાકી ભારતનું વ્યવસ્થા ચલાવવાનો આધાર કોના ઉપર છે? કોના ઉપર છે? બંધારણ પર છે. પણ આ લોકો બંધારણ વિરોધી થઈને બંધારણને આગળ રાખીને ખાલી નતમસ્તક થાય છે, ઝુકાવે છે, બધું કરે છે, એનું પણ અમલવારી કરતા નથી. પરિસ્થિતિ એ છે, ઘણા સમય આપણે જોવા જઈએ છે તો સમાજની અંદર જે લોકો પીડિત લોકો છે, માનો કોઈની સાથે કોઈ પોલીસ વાળાએ અન્યાય કર્યો યા કોઈ માણસ સાચો છે એની સાથે અન્યાય થયો, તો એને પોતાની પરિસ્થિતિ લોકો સમક્ષ કેવી રીતે બોલવી એ પણ આપણા સમાજને આવડતું નથી. એટલે ઘણી બધી વસ્તુ છે. માનો કે ડોક્ટરને ડોક્ટર બનવું હોય તો એની ટ્રેનિંગ છે કે નહીં? છે ને? ટીચર બનવું હોય તો ટીચરની ટ્રેનિંગ છે, દરેક પ્રોફેસરની ટ્રેનિંગ છે. તો સામાજિક ક્ષેત્રે આપણે પોતાની ભૂમિકા કેવી રીતે ભજવી શકીએ અને સોશિયલ એક્ટિવિસ્ટ કેવી રીતે બની શકીએ? માનો કે આજકાલ તો મેં મારા મિત્રોમાં એવું જોયા છે કે પોતાના સોશિયલ મીડિયાના પેજ પર લખી દે કે હું સોશિયલ એક્ટિવિસ્ટ, સમાજ સેવક. પણ સેવકના કેવા ગુણો હોવા જોઈએ, એનું લક્ષ્ય શું હોવું જોઈએ, એની પાસે શું હિસ્ટરી હોવી જોઈએ, સમાજ પાસે એને શું લઈ છે એનું કોઈ જ્ઞાન હોતું. મારી વાત ખોટી હોય તો કે આ બધા ટ્રેનિંગના ચેપ્ટર છે. આપણી ટીમ તરફથી કોશિશો વારંવાર થાય છે. આ બી એક શિબિર જ છે, મંથન છે. ફરી વખત હું નરેશ કાકા.